ભરૂચમાં સ્વયં સૈનિક દળ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ગુજરાતના પાઠ્યપુસ્તકોમાં તમામ ધર્મમાં સમાન ન્યાય આપી દરેક ધર્મના મૂલ્યો અને સિદ્ધાંતોને પાઠ્યપુસ્તકમાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
તમામ ધર્મને સમાન ન્યાય આપી દરેક ધર્મના મૂલ્યો અને સિદ્ધાંતો પાઠ્યપુસ્તકોમાં સમાવવા બાબતે તથા ધોરણ 6, 7 અને 8માં જે પુસ્તકો બહાર પાડેલ છે તેને પરત ખેંચવાની માંગ કરતું આવેદનપત્ર સ્વયં સૈનિક દળ એસએસડી દ્વારા જિલ્લા કલેક્ટરને પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ભારતના બંધારણે બક્ષેલા મૂળભૂત અધિકારોમાં ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતાની જોગવાઈ છે અને આર્ટિકલ 25માં ધર્મ સ્વતંત્રતાની સ્પષ્ટ જોગવાઈ છે. તદુપરાંત આર્ટિકલ 28માં પણ સ્પષ્ટ જોગવાઈ છે કે રાજ્યના નાણાંમાંથી પૂરેપૂરો ખર્ચ નિભાવતી શિક્ષણ સંસ્થાઓમાં કોઈપણ પ્રકારનું ધાર્મિક શિક્ષણ આપી શકાશે નહીં. આર્ટિકલ 29 અને 30માં પણ કંઈક અંશે આ સંદર્ભની જોગવાઈ હોવાનું આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું. તદુપરાંત આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ગુજરાત સરકારે હમણાં જ ધોરણ 6, 7 અને 8માં પાઠ્યપુસ્તકોમાં શ્રીમદ ભાગવત ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો અભ્યાસક્રમમાં શરૂ કર્યું છે. તો ભારતમાં તમામ ધર્મના લોકો વસવાટ કરે છે અને ભારત બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે. તો જો મૂલ્ય નિર્માણની જો વાત હોય તો તમામ ધર્મોમાંથી જે શ્રેષ્ઠ મૂલ્યો નિર્માણ કરી શકે એવા પ્રસંગોને લઈને પુસ્તકો બનાવવું, કેમ કે શાળાઓમાં તમામ ધર્મના વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે તથા તમામ ધર્મો જેવા કે બૌદ્ધ, શીખ, ઇસ્લામ, પારસી, જૈન વગેરેને યોગ્ય ન્યાય મળવો જોઈએ, નહીં કે એક ધર્મને. આ યોજના જો આખા રાષ્ટ્રમાં લાગુ પડશે તો આવનારા દિવસોમાં અન્ય ધર્મો ઉપર ખતરો ઊભો થઈ શકે છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ પુસ્તકો પરત ખેંચી અને સર્વ ધર્મના પુસ્તકો, ખ્રિસ્તી ધર્મનું બાઇબલ, શીખ ધર્મનું ગુરુ ગ્રંથ સાહિબા, બૌદ્ધ ધર્મનું ત્રિપિટક તેમજ પારસી ધર્મનું જનદ અવેસ્થા, મુસ્લિમ ધર્મનું કુરાન શરીફ, જૈન ધર્મનું જૈન આગમોમાંથી ધાર્મિક મૂલ્યો અને સિદ્ધાંતો સામેલ કરી પુસ્તક બનાવવામાં આવે તેવી માંગ કરી છે. આ સાથે જ સ્વયં સૈનિક દળના માધ્યમથી લઘુમતી ધર્મના લોકોની માંગ છે કે આ પુસ્તકો અભ્યાસક્રમમાંથી તાત્કાલિક અસરથી હટાવવામાં આવે, નહીં તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન, ધરણા કરવાની ફરજ પડી શકે છે તેવું પણ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું. આમ સ્વયં સૈનિક દળે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ગુજરાત રાજ્યના રાજ્યપાલ, ભારતના રાષ્ટ્રપતિ તેમજ મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને સંબોધીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
ભારત, જય સંવિધાન. આજે અમે સ્વયં સૈનિક દળના માધ્યમથી આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે આજે, મતલબ કે અત્યારે અભ્યાસક્રમમાં, નાના બાળકોના અભ્યાસક્રમમાં ધોરણ 6, 7 ને 8માં આપણને સર્વાંગી શિક્ષણની અંદર એક શ્રીમદ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને એના મૂલ્યો વિશે એક બુક આપવામાં આવી છે. જોકે એમાં એક જ ધર્મનો ઉલ્લેખ થાય છે કે એમાં એક જ ધર્મનો ઉલ્લેખ થાય છે. આપણો ભારત દેશ બિન સાંપ્રદાયિક છે, જે ધર્મનિરપેક્ષ છે, તો એમાં દરેક ધર્મના જાતિના લોકો રહે છે, જેમ કે હિન્દુ છે, શીખ છે, બૌદ્ધ છે, ઈસાઈ છે, મુસ્લિમ છે. તો આપણે આ જે બુક આપવામાં આવી છે તેમાં ખાલી એક જ ધર્મની વાત કરવામાં આવી છે. તો શું કે એક જ ધર્મ વિશે વાત કરવામાં આવી છે, તો બીજા બધા, મતલબ કે બીજા બધા ધર્મના બી ઘણા બધા એવા, મતલબ કે ધર્મની અંદર ઘણા બધા એવા મૂલ્યો અને સિદ્ધાંતો છે, તો એ પણ શું કહેવાય કે દર્શાવવા જરૂરી છે બુકમાં. બાકી એ એક જ આપણો શું કહેવાય બિન સાંપ્રદાયિક દેશ છે, તો એમાં એક ધર્મ વિશે કેવી રીતે વાત થઈ શકે? અને આપણા આર્ટિકલ 28ની અંદર પણ વાત કરવામાં આવી છે કે આપણા આર્ટિકલ 28 કે આપણો જે રાજ્ય છે, જે તેનો નાણાકીય વહીવટ છે, તેમાં જે શિક્ષણ ક્ષેત્ર છે, તો એમાં જે શિક્ષણ માટે ખર્ચો વપરાય છે, તો એમાં એક જ ધર્મ માટે ના વાપરી, મતલબ કે એક જ ધર્મ માટે વાપરી જ ના શકાય. તો એ માટે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અને જો આ જ રીતે, મતલબ કે શું કહેવાય, એ આ બુક પરત ખેંચવામાં નહીં આવે અને આ શું કહેવાય જોગવાઈ સ્વીકારી લે અને પરત ખેંચવામાં નહીં આવે, તો પછી અમે લોકો સ્વયં સૈનિક દળના માધ્યમથી, શું કહેવાય, સ્વયં સૈનિક દળના માધ્યમથી તમામ ધર્મોને લઈને શું કહેવાય ઘર્ષણ થઈ શકે છે, એકબીજા ધર્મ વચ્ચે શું કહેવાય ઘર્ષણ ને આંદોલનો થઈ શકે છે. તો એ માટે આ બુક પરત ખેંચવા વિનંતી.